આ ઓછા ભાઈઓ, આ નવરાત્રીનો હવે થોડા દાડા હી અને જો કે હલદે તો હાલવાયા નહીં, ઉઘરાણું કરવાના હે. આ જા દે કેશના ઘેર આજ તો.
હું ઘેર આવ્યો તે ડોશી તાળો મારી ઘેર હતી કે ખેતરમાંથી હોય તો તે હું આ નાખ આવ્યો. તેમાં ચાવી લે, ચાવી લઈ કઈ આવે છે? કઈનો રાહ જોઈ રહ્યો છું મારો ઓળખ્યો, પણ હજી આવ્યો ને હે જેટલા રહ્યો મારો ઓળખ્યો.
લે કેશા.
હા, આવો.
આ હું હે તારા ખેતરમાં જઈને આવ્યો.
ચાલુ કરવા.
ચમ હું કરવા ભૂલી ગયા? શું કરવાનું છે આગળ? શું આવે છે?
નવરાત્રી આવે છે, વાત સાચી છે.
તો ચમ ભૂલી ગયા હો?
ભૂલી ના ગયો.
તો અંદર તો કોઈ હાલવા ચમ આયા નહીં?
આજ ઘેર આવ્યો છે છોકરો, બાળી વાથી ડોશી વાથી ઘેર છે ખેતી ખેતરમાં પહોંચી અને હું આ નાકા થઈને આવ્યો.
એટલે હું કહું પેલા બેહોને આપણે મળવું પડશે ને આ ઉઘરાણું કરવું પડશે હાડો.
તો ચાવી લાવ, ઘર ખોલી લે, હું ખોલી થોડું પાણી પીએ અને પછી જાય તે લાલા ટોપા કરી જાય.
એ તો ચાવી તો હવે કઈ લઈને આવશે?
વાટીમાં છે.
પેલા છે ને એ આલી બાલી કોઈ નહીં અને નકમનો માહલો કરશે, એટલે કીધું વહેલા સકા જતા રહ્યો ને પાસે.
ચાવી માતા કે આ હાથમાં નહીં આવ્યું કે લાગે હાલો કરી આમ જોતા છી કે એવું આયોજન કરે છે, પોર કરી દે, કરે છે કે નહીં કરતા.
ઓવે લે હડો તાણે.
એમાં કઈ જવું પડશે તો હેડો તાણે, હેડો.
હેડો.
જેમ ના મોને ફટોફટ બધું કઈ ને ફટોફટ સફાઈ કરવી પડે. જુઓ કે આળો પડ્યો છે.
આ બધું લાવવાનું છે, અમુક વસ્તુ બધી નહીં લાવવાની.
ઉઘરાણું કરવું પડશે.
એટલે તો વાત છે, તારું ઉઘરાણા બદલે તો આ વાત છે.
હવે આજે ફટોફટ 2 લાખ પટાઈ નાખો ને વસ્તુ લાવવાનું કરવું પડશે અને હવે સાફ કરી નાખો અને ગોળા બોળા બધું લાવીને બધું તૈયાર કરવું પડશે આપણે. હેડો.
પેલો પાસેથી ઉઘરાણું તો લેવું પડશે કે.
અરે જાય એવાના કરને.
આવા ઘણીએ ગામમાં રમ્યા છીએ. આ વખત તો હારી દોડિયારા જ રમવા જ આવું છે, ઈ મજા આવે તો કંટાળો આવે છે. યા એનો એ પેલો ડોહાનો થોબડો જોજો, રમવાનો હું રમવા જા નહીં.
એ લાલા ટોપર, એ લાલા ટોપર, શું દુશ્મન ઉજવાય તું?
લે તારા કુવા જઈને આવ્યો તો કુવાય નતો.
એટલે બધો તો હું થોડો હોય કુએ ગામમાં, તમે તો બધા ખોળે, ઈ હું બધો મળો.
તાણા નહીં પેલું ઉઘરાણું કરવાનું નવરાત્રીનું.
તારા કુવા ખોળે કે ગોમમાં જાય કે ગોમમાં એક તું અમારો ઉજાન છે, કુવો હેડ્યો છે.
એટલે હું ડેટકો તે કુવામાં ખોળતા હતા મને.
કે આ ગોમમાં જાય તાણે?
ઓ મારા જાવ, મારા હારી જાવ છે.
કેમ હારીને જાવું છે?
આ નવરાત્રી નહીં આવતી?
અને ગોમમાં રસી કાઢવાની લે.
હું ડોજી કાઢવાનો?
કોઈ આ સાફ સફાઈ ના કરવાની?
અરે મોટા મોભી, આ તમે આ મોટા નોળા વાટી જેવા હો ને.
તું તારે હારીને જાવ જાજે, ઉઘરાણા પૈસા અમને આલીને જા, જો જાવ જા.
હા હા, બસ જે ભાગલા હતા એટલે આલીને જતો રહ્યો, જા. બસ હારી ગયા લાવી છે.
પૈસા નહીં એટલે તો હારી રમવા જવું છું. પૈસા હોય તો હોય ના રમો, આ વાળી પૈસાની વાત કરી છે.
ભેગા થઈ અને કે ભાઈ આટલા લેવા છે પણ હું કઈ નાખો અને
ખબર કે ભાઈ વાત આ એની હારી નંબર જાહે, એના કરતી આપણે કોઈ બોધવાનું નહીં કે હોય રમત તો હું ખોટું હોય તારે.
અને કેટલો આનંદ આવે, ઘડિયા બેઠા હોય અને છોકરા રમતા હોય, ગરબા ગવડાતા હોય.
અરે પણ ઈ ના જાય એટલે પેલા વળી હાહરી વાળા રીસે પાડી.
છેલ્લે તાર જાવું જાજે, કોણ ના પાડે તને?
છેલ્લા દાડે જાજે તું હેડ
તાણે
તે હું ઉઘરાણું કર્યું, જેટલું જેટલું કર્યું હે.
ઉઘરાણો ને આ બધું કરવાનું.
નક્કી કરીએ આપણે બા ભેગા બેસીએ.
આપણે પેલા બધા ભેગા કરવાના છે.
એટલે તમે બે નક્કી કરીને આયા ને હવે મને કહેવા આયા છો.
નક્કી કરવાનું હલ્યા.
ના તોય
તો તમે બે ભેગા આયા છો તાર?
હું મારા ઘેર આયા તારે
પણ હું આવ્યો કે ઓન ઘેર ગયો, ઈથી ઓન લીધા, કીધું હેડો લાલા ટોપાના કુવો, તે કુવો ગયા.
તો પેલા તમે ઈવાના જ લીધા, અમે નતા?
એ તો કરીએ, હટજો તમે બોગા કર્યા વગર હેડો.
ઓમો હરી ચડાવવા ના હોય એવું કે નસી પડી કે સાબાન લઈને ઓમથી ઓમ લાલા ટોપાના કુવા જાય.
તો પેલા તમે લીધા કે રીતો ચડા કે?
અલ્યા એવું મત રાખો તો કોઈ ફાઇનલ છે યાર. હેડો હવે ગમમાં
પણ નક્કી તો તમે કર્યું, હું ફાઇનલ છે.
નક્કી હજી કરવાનું, હેડો.
કોઈ નક્કી કર્યું ના. લેડો હરજો.
અલ્યા મારા જવાનો પ્લાન બગાડો તમે.
તું જવાનું રવા દે.
એ અરે બેકોબા
તો હેડે તમે
આ હું આવ્યો વાવાઝોડા જેવું લ્યા.
જુઓ કે એક એક બધા
ખેતરમાં જવું લે.
શું કરવા?
ખેતરમાં કોમ ના હોય અમારે?
ખેતરમાં તો બધાને કોમ જ હોય હે કે
હા, તે મારું કોમ હે.
આ નવરાત્રી આવે ખબર નહીં?
નવરાત્રી તો આવે છે, ખબર છે.
એટલે ઉઘરાણાના પૈસા
શું છે તે? એટલે ઉઘરાના પૈસા બધા કોઈ નહીં મારા કંતો.
ચમ કોઈ નહીં એટલે
હાલ તો કોઈ નહીં.
અને પ્રસાદ ખાવા હાવના મોડી.
તો તાણે.
અરે ઉઘરાણ તો તમે બે જણા આલ્યું છે તે તમે તૈયાર કરો બધું.
હા તે આલી તો લાવો ઉઘરાણાના પૈસા, બીજું બધું અમારે લાવવાનું થોડું.
આ લાલ્યો ટોપર તો એને હારી જાય છે.
તો એને તો પાછો વાળ્યો નહીં જાતો.
હાલ તૈયાર થઈને નતા હેડ્યા તું.
તે હું તૈયાર થઈને ગમે તે જાઉં, એ તમારું લેવા દેવા?
એટલે તમારે ગોમનું હાથ સબુ કે મેં નતા હાથ સબુ એ વિચાર વાત કરો ને બે જણા મળીને.
તો અમને તો
જુઓ કે એક ખેતરમાં હેડ્યો અને એક હાહરીમાં ઉપડ્યો ને.
તાણે
શું કરશો લ્યા લ્યા?
મારે તો કઈ તમારો આપણી બેને ભાગ છે,
ભાગ ના પણ યાર આપણે બે મળેલા ખરા કે.
હાલવા નહીં
એ તો હાલવા પડશે જખમરાય ને સીએ કે એ તો નક્કી કરવાનું બે છે તારા બેઠક થાય તારા.
કેટલું રાખ્યું ઉઘરાણું?
હજી ઉઘરાણું હજી નક્કી કરવાનું છે.
એટલે ઉઘરાણું કેટલું?
પેલા હેડો આપણે કેશુબાન ઘેર થી બેસીએ, ચા બીજો પી ઉઘરાણું કરીએ.
ગે તે ચા મેલ દે, ચા પીવો, વાતો જો કરી અને તમે નક્કી કરો કે ભાઈ આટલા આટલા
અને બીજી વસ્તુ જે લાવવાની મેળવાની છે ને એનો એ પ્રમાણે ઉઘરાણું કરવું પડશે.
એ પ્રમાણે ઉઘરાણું કરો આપણે.
એટલે ચા હારી હે કે પેલી પડી રહેલી?
વાત સાચી છે.
ચા તો આપણે હારી જ લાવશો, ચાની ચિંતા હતા તો ચાનો લેટવો હોય કહું
ના પણ બનાવો તો કે બનાવો, પણ સા જેવી ચા બનાવો પીવું મજા આવે.
તો એ તમે હેડો ઈકણ જે ચા મંગાવી હોય, જે કોઈ ખૂટતું હોય નવરાત્રીમાં
કોઈ દૂધ બૂધ છે કે નહીં?
ચા કેવી મેકવાની ખબર છે?
જો
મેં લકડું ઊભું થાય ને એવી.
ઠાકોરવાળી જોશે તો પડીકું પડ્યું છે, આ રીબાવાળી કહો તો પડી છે, અને ચોથી સાહેબ પડી છે.
પડી છે.
ત્રણ પડીકો લાવ્યો છું હું નવો. તમે કોઈ એરીએ ચા મેલી પૂપાવો.
હા તો લે હેડો તાણે.
હેડો.
હેડો છો હેડો હવે તાણે
એ હેડજો.
અમે માથું તો દુખવા આવે છે, વળી હારી ચા પીવા મળી જાય એવું તો હતી.
અરે હારી હારી તારું માથું એ ઉતરી જાય ખરેખર.
ખરેખર આ ચા છે કે ખાલી પડી કોઈ પડે છે?
જો વડીલો
હા પણ હેડો તો ઈકન જઈને વાત કરીએ.
કમ્પ્લીટ ચા છે તોડી નાખજો. હેડો હવે.
ઓવે ને કે ભાઈ આજે શું કરે હવે હે?
હમ.
પેલું હા હશે હરીફાની ચાનું પડી કો અને મોય પેલું બીજું હશે આળા જેવું.
અરે એવું ના હોય.
આ તો કયો ચા વાપરે છે તમને ખબર છે? તમે જોયો જ ચા?
અમે તો ભાડે ચા.
આ પેલો હમણાં નીકળ્યો નહીં, પેલો વેચવા લઈને આવે છે પેલો બહાદુર ચા, એ પડીકો પીવે છે.
એટલે તમે બીજી બીજી વાતો કર્યા વગર હેડજો.
વળી ઉંદેડા.
જે વાત કરવાની એ કરો હેડો.
એ શોખ એ બધા હો વાતો કરતા બહાદુર એરાય પીવે છે, નો મારું પાડે છે, પણ આ તો અસર હરીબાન ચા પીવે છે. હેડો હવે જલ્દી
બેહજો તમે.
અરે આ ગોળામાં થઈ છે, મને ચા પીધા વળી.
તાણે
હા, આઈ ગયું લે કેશીબાન ઘર.
આવી ગયો. એટલે મારો છોકરાને ચાવી લેવા મોકલ્યો, હજી આવ્યો નહીં મારો ઓળખ્યો. કેટલા રહ્યો મારો ઓળખ્યો. અને હમણાં આ જો લોહી પીહે કે લાલા ચા મેં પા જલ્દી કે ઉતા કર આમ કરજે એમ બોલছি પાછા.
હેડો હેડો, તમે પાછો પકડો કરો છો.
હેડો કે હેડો.
પાછો નહીં પકડો પકડો. લ્યો, છોકરો હજી આવ્યો નહીં, ચા લઈ લેવા ગયો છે કુવા પર.
લ્યો લ્યો, આવો ચા પીવો હોય તો
હા આયા.
તૈયાર જ છે.
તમને ઘર વાસેલું હો?
ચાવી લેજો છોકરો.
આ હવામાનનું મારેલું છે જો.
એ તો ચાવી લઈને આવશે. આપડે બેહો તો ખરા.
પણ કઈ
જો બેહો બેહો છોકરી બેહો હમણાં વાળા
બેહો તો ખરા.
ઓ ચા વગર તોડાવર થાય યાર.
ભાઈ બેહો. ભાઈ જે સા હું કરે બે વખત મેલે એઠા બેહો ભાઈ કોણ બધા
બેસજો.
આ એક વખત તો પાઈ આવતા ને આવતા.
બેહો.
આ ચપ્પલ તો કાઢો તમારો.
અલ્યા ભૂલી ગયો છો કે ધાતુ છે હું ચંપલે ભૂલી ગયો મારો વળી.
તાણે હો ઘર વર ઘરમાં પહેરીને ફરતા હશો.
જો કે અડધા દુશ્મન શીશા છે આવા ને આવા હે, હું ચા પાઈ મને તો લાગતો નહીં કોઈ આમાં.
હવે વાત કરો હળો પેલી ઉઘરાણો અને નવરાત્રમાં જે વસ્તુ આપણે અમુક તો લાવવાની વાત.
ઝુલાલા ટોપા બોલ આપણે 500 500 ઉઘરાયા હતા. હું થોડા વધારે ઉઘરાવો કે એ કે થોડું વસ્તુ મટીરિયલ વધારે આવે, બરોબર કે અશોકભાઈ તમારે કેવું થાય છે?
વધારે આપો. બોલો.
એટલે કેટલા વધારવાના છે?
500 તો આપણા હતા જ ઉઘરાવતા.
જ્યાં વાત ના હતા
અરે પેલા એમાં કોઈ વધ્યા છે કે નહીં વધ્યા જે વખતમાં?
ભાઈ પોર 500 500 ઉઘરાયા હતા, બરોબર?
હમ.
પણ એમાં પોરના થોડા ઘણા કોઈ પૈસા વધ્યા બીજા એ હિસાબ તો તમે કોઈ અમારો બતાવ્યો નહીં.
કરવાનો પડ્યો છે હજી.
એ તો બધો હિસાબ બધો તમારે બતાવી દઈએ કે આટલું લાયા તા, આટલું મેલ્યું છે ને આટલા પડ્યા છે, એ બધું કરી.
તો તમે પેલા હિસાબ જોવો કે.
અશોકભાઈ સાહેબ પી અને ચોપડો લાવે અને હિસાબ કરીને આલજો બરો. એ પોના છેલ્લા બસક થઈ જાય એ કહેવાનું થાય છે ઓને લાલા ટોપા નહીં ઓને.
કદી આરતીમાં મેચ્યા નહીં, 5 રૂપિયા ચોથી વધ્યા છે.
એમાં પેલા રહ્યા ના કપૂર એ શું કે યા જય મારી આ સાચી છે.
એ તો આપણો ચોપડો લાવી અને બધું ઈવન બતાવીએ કે આ વધ્યા ના ના વધ્યા, ઓમાં આટલા વપરાણા જી લાયા.
હા હા બરોબર બધું ગણવું પડે.
તાણ હિસાબ બધો.
હિસાબ તો જુઓ ભાઈ, હિસાબ કર્યા પછી તમે ઉઘરાણું નક્કી કરો કે
હા, તે હિસાબ કર્યા કરીને જ બહાર કરીએ, બરોબર?
તાણે
તો હાલો હિસાબ. અલે લઈ લ્યો પૈસા. 500 500 હજાર થઈ ગયા.
હજાર.
હા, તો હજાર હજાર લેવાના કે?
હજાર હજાર કરશો પણ પેલા તમારો હિસાબ બતાવી દઈએ. તમારા મને તો શું હોય, તમારા મગજમાં શું હોય છે ખબર?
એ તો બતાવવા જ પડે કે. કેવું?
કે આ તો મોય વધારે વાપરી ખાઈ ગયા.
એવું ના લાવો,
હવે તો ન બતાવા એટલે તો ખાઈ ગયા એવું થાય કે તાણ?
લાવ ઠેલો આપડા.
મોથી લાવો હડો. ચાવી ચો લાયો હો પણ પેલો
આ બાયણે બાયણે બેસી હતી હિસાબી ચોપડી તમે
ઓ તો વિશ્વાસ કરો કે ઘરવાળાને એટલે બાયડે મેલે કે
બાયણે બેસી હતી.
ચાનું તો કરાવો.
હવે છોકરો ફોન છે દવાખાના,
ફોન તો મારા પાસે નહીં
દવાખાના નાના ડોબા
હું એ તમારે જેવો જ છું.
મારા બે જ નહીં. આ ડોકલું રહ્યું ગુજરાતમાં શું કરવાનું?
અને મો ચોપડોય નહીં.
ના તો ઘરમાં રહ્યો તાણા ચોપડો.
ચો હ ઓમો
હવે કાલ આવી દો હિસાબ આપણે બેસી ઉઘરાણું નક્કી કરી દો.
તો શું કરશો?
એવું ના ચાલે કે હિસાબ જોવો કે ના જોવે?
હિસાબ તો જોવે યાર.
બે વનનો માગશો, બે વનનો હિસાબ તો મળી જાય. જ્યાં વનનો ને આ મળ્યા વનનો.
પાકું હોય તો હિસાબ જોવો તો ભાઈ આલે પૈસા.
તો તારા હાલ હાલ જુઓ છે.
ના ના, પણ હોય તો તમે ના આલો તો પાછું કે ચોપડું ઊંધેડું લઈ ગયું છે, છોકરું ફાડી નાખ્યું છે.
એવું થાય નહીં.
અલ્યા શું આપણે તો ગઢા મેલ લે તો હે ઉદ્યો લઈ જાય. વાત કરો લાલા ટોપા, કોઈ ભાઈ હેલ્પર ના હે અમે.
અરે આ ઉંદરો નહીં લઈ જાય, આમ ચોપડો ખોલીને પછી હિસાબ ચોખ્ખો ના હોય તો કે આ પત્તું તો ફાટી ગયું તું, આ પટ્ટું ખોવાઈ ગયું છે, આવામાં હાલો કર્યું તો ના મેળવે કે ના ને?
હા, વાત સાચી.
આ હાલવામાં પાછા આવીએ ને ઓનો વિશ્વાસ નહીં એટલે ચોપડી આપણે બતાવવી પડશે.
લત પકડું તારે ના કે એમ કરો, જે ઉઘરાણ નક્કી કર્યું હોય ને નક્કી કરી નાખો ને ફટલે હાલ દો અને તમારો હિસાબ મળી જાય.
તાણ
હું તમે આપી દે હિસાબ.
હોય તો પાકો જોવા, પાછું બોનું કરે તો મેળ નહીં આવે.
બોનું ન થાય ભાઈ.
હા હા, જમશો પાસે અમે
આપણે તો હજુ હિસાબ મળે પછી આપણે પૈસા હાલવા, આપણે હાલ ચો હાલવા છે, પણ નક્કી કરો ઉઘરાણું છું
અરે પણ ઢુકડી નવરાત્રી આવી જાય તરત લેવા જાય તો વસ્તુ ના મળે તો આપણે ઊભા થઈ ગયા કે?
હા, એટલે કહું કે હિસાબનું હાલ હોય રહ્યું અને આપણે જે વસ્તુ લાવવાની ને.
હોર્યું ના, એ રહ્યું હોજે જોવા.
હા તો હોજે ભાઈ,
હા, અને હોજે કોઈ બોનું ચાલે જી
નહીં.
હોજે રહ્યું તમારે ચોપડી બતાવી દઈએ કે આ વધ્યું અને આ રહ્યું, આ લાયા ને આટલું લાયા ને આટલું વધ્યું, એ બધું તમારે બતાવી દઈએ, બરોબર?
તો હાલવાલા જેટલા જેટલા
હજાર હજાર હાલ કરવા પડશે.
કઈ નાખો. એક 2,000 રૂપિયા થા.
એટલે તમારા અમે કઈ નથી છે, તમારા આવેલો.
એટલે આપણે કાલ લાવજે ઢેલા પે આલજી પરા પેલા કાઢજે.
હા ભાઈ, વિશ્વા ને
મોર વિશ્વાસ નહીં આવતો ખરેખર લોકોના ધડ કાપી મિલ લે તો મગજ બેઠી નહીં.
લે.
લ્યો પકડો અશોકભાઈના હજાર. એ છે નોટ આ એ આ 2,000 જો બીજો મિલાવો પરા.
થઈ ગયા.
અરે હારું, મારા હાલો, હું હોજે હાલું તમને.
જો હાલ ઘણો બેઠો નહીં ભાઈ, હાલ ચો
ઘણા બેઠો વાળો તઈ કહેતા હતા ને. હા,
અલ્યા લાયો નહીં પણ હું,
પણ અમારા હિસાબે મિલાવવા પડે ને. તઈ માગો હિસાબે રાખ્યો લાઈને લે, બીજા પૈસા તમારે લઈએ તો
અલ્યા પણ હું હોજે હાલું કે યાર?
આલજો બધા અશોકભાઈ હજાર.
તમે હિસાબ હાલો, હું તમને પૈસા હાલું.
લેજો.
લો, એ આ તમારા હજાર.
લાવો તમારા.
મારા હજાર આલી દેજો, હું આલુ હજે ગીધામ લાયો નહીં.
આ પૈસા કરીને મારા વળી ગયા.
આ ના હિસાબ જેવા માગે બોલો.
લકડા જેવો.
શું કરવાનું હોન?
હાલ દો, આપણા નામથી થાતો હતો નહીં, હાલ દો.
અલ્યા હોજે તમને આલી દે હો યાર.
ના ના, હાલ દઈએ, હાલ દો. એ લ્યો ભાઈ, આ મેઘા હજાર.
હોજે અમારે જુઓ ખાલી પૈસા.
બીજા પેલો પર આપણે.
હા, થઈ ગયા આપણે.
ઉઘરાણા.
પૈસા.
ઉઘરાણા.
બધોના પૈસા.
4000 થઈ ગયા કે?
થઈ ગયા, થઈ ગયા. લેવાના પરથી એટલે એટલે છે ને.
લે હડો તાને, પેલું જે મંડળ બોધવાનું હોય ને, એ બધી જગ્યા આપણે સાફ કરવાની.
હા. જગ્યા સાફ કરવાની, પેલું બધું ઊભું કરવા માટે લાવવાનું.
એ તો વહાણાને બધું લાવવાનું.
બંડા બધું જોવું છે યાર.
પેલી જરીઓ.
એ લાઇટિંગ બાઇટિંગ તમારે લાવવાનું હાથી છે.
આ ઉઘરાણું
ગપને બે જણ લઈ આવો ને.
અમે બે ના લઈ જઈએ.
ના લાગો.
અરે જે તમે કોઈ ખાઈ ગયા.
કશું વિશ્વાસ મિલતે વાત પટી જાય.
અમાર તો વિશ્વાસ છે.
કે ખોટું કરી નહીં લાલ્યા ટોપાને, એવો વિશ્વાસ આપો ને.
અરે પાછા પાછળથી વાતો કરો તો મેળ નહીં આવે.
ના આવે વાત બીજું.
હાલ બીજી વસ્તુ લેવા જાવું નહીં.
હા.
હાલ જે આ મંડળ બોધવાનું હોય ને એટલે સાફ કરવા.
પેલી સાફ સફાઈ કરીએ, છેલ્લા દાડા આપણે લેવા જાઓ.
હા.
એ દાડા પર તમે આવજો અને તમે ના આવો તોય કોઈ વાંધો.
અને પૈસા તાર પાસે જ રાખ્યા.
મારા પાસે રાખવું.
બધા તો બધું.
વિશ્વાસ હલે તને ભાઈ?
લેવા આપડે બે જણા જ આવો.
તમારો વિશ્વાસ હે?
ગળાવું છે.
તમારો વિશ્વાસ હે?
વિશ્વાસ એટલે તો તને વિશ્વાસ છે ચમ?
તો ખિસ્સા મેલું પાછો.
આ તમે હમણાં હિસાબ નતા માંગતા?
એ તો વ્યવહારનો તો હિસાબ
તમે લાવો અને મેં પણ કરો એટલે ખબર પડે
કરજો કરજો, એમ કહો થોડા કાચા મને મોણા છીએ.
જો કે.
થોડા પેલું સાફ કરવાનું ઈ પેલા હેડો.
ત્યાં ધન સાહેબ કોઈ સાફ કરવાનું?
હાલ તો પાવડે ખોરો.
પાવડા ની તો પડ્યા હી કન. તે દાડા લાયા હતા ને મંડળમાં, એ રહ્યા બધા પાવડા ઈ પડ્યા હી.
પેલો ટ્રેક્ટર વાળો પાવડો નહીં, ટ્રેક્ટર વાળો.
અલે પણ ટ્રેક્ટરમાં તું એટલો ખર્ચો કરે, હાથથી કર કે.
અલ્યા માથા માટી તો વળી વખૂટે ના તો.
તો પાછા ઉઘરાણું આલવામાં તો પાછા પડે.
હાથના પાવડે કરી નાખશો.
કરી કે પાછા ફેહોટા નીકળી જાય.
ના નીકળે કરશો.
પાછા કે કે ઓના કરતા તો સાધન હોત તો સારું તું.
સાધન વાળો કઈ મફત નહીં આવે પરો તારે.
અલા ડીઝલ લે હે.
તે ઉઘરાણું વધારે
મેં કેરોસીન નો અક્ષો લાઈન.
અલ્યા ઘરે કે લેબડી જોઈ ઈ આમાં ખોઈ નાખશે. ટ્રેક્ટર લાવશો તો મથી ને સોલા માટે સોલા.
અરે ટ્રેક્ટર ખોલતું છે.
બીજી વાતો કર્યા વગર
તાણે વાતો કરો છો, આ ખોઈ નાખશો તો એ વસ્તુ લઈ આવજો બધું જઈને.
તો સાધન લાવો પાવડાને.
લાવી દઈએ હવે. હેલો અશોકભાઈ.